નમસ્કાર, પાંચના પંચ સાથે હું જયમિની. સમાચારની શરૂઆત કરીશું બનાસકાંઠાથી. બનાસકાંઠાના પૂરગ્રસ્ત વિસ્તારોમાં જનજીવન હજી પણ ધ્વસ્ત છે અને હાલાતો સુધારવાને બદલે વધુ બગડતી જણાઈ રહી છે. આજે ગુજરાત કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા, સાંસદ ગેનીબેન ઠાકોર અને અન્ય કોંગ્રેસના નેતાઓએ સુઈગામ, વાવ અને થરાદ તાલુકાના અસરગ્રસ્ત ગામોની મુલાકાત લીધી હતી. અમિત ચાવડાએ તંત્ર અને સરકાર પર આકરા પ્રહારો કરતા જણાવ્યું હતું કે ગામડાઓમાં પાણી હજી સુધી ભરાયેલું છે, લોકો મોઢા ઉપર અને રાહત કેમ્પમાં જીવવી મજબૂર બની રહ્યા છે અને એક અઠવાડિયા પછી પણ કોઈ જ અસરકારક સહાય નથી પહોંચાડી. તેમણે સરકારને કટઘરામાં ઊભી રાખી કહ્યું છે કે આજે પણ લોકો ખાતા પીતા વિના બેઠા છે અને લોકોને મદદ ન આપવા માટે તંત્ર જુદી જુદી દસ્તાવેજી કાર્યવાહી વડે હેરાન કરી રહ્યા છે.
15માં પાણી આવ્યું, પછી 2017માં આવ્યું, પછી 2022માં આવ્યું અને આ 2025માં આવ્યું. પાણીનો નિકાલ કોઈ થયો નથી ને નિકાલ ન થાય તો સુધી પ્રજાની બહુ પરેશાન છે. અને અત્યારે હાલ સીઝન આખી બધી ફેલ થઈ ગઈ છે, ખેડૂતોને બધાને તમે બેકારી થઈ ગઈ છે.
હાથે હાથ પાક ફેલ.
અને સરકાર આની સહાય આલે અને બધાને આમાંથી છૂટકબારો થાય, બધાને પાણીનો બચાવ કરીને બધાને જીવન દોરી આલે, આ માગણી.
શું નામ તમારું?
મારું નામ શાંતિકર પ્રેમકર ગૌસ્વામી.
ઓકે.
મારું નામ અર્જુનભાઈ પરમાર, મેં દોડગામના વતની. અમારા દોડગામની અંદર 2025માં જે આ પૂર આવ્યું પાણીનું, એમાં અમારું આખું દોડગામ 95% એટલે આખે આખું દોડગામમાં પૂરની અંદર પરિસ્થિતિમાં અત્યારે ફસાયેલું છે. રસ્તાઓ બંધ છે, અમે ક્યાંય જઈ શકતા નથી. અમારે જે ખેડૂતો છે, બાજરી છે, જુવાર છે.
કે બા અમિતભાઈ આવ્યા હતા, શું વાત?
આ તો મારું નામ પરમાર વાઘજીભાઈ રવજીભાઈ, દોડગામ. અત્યારે એટલો વરસાદનું પાણી પડ્યું છે એટલે 80% તો જમીન ફેલ થઈ ગઈ છે અને 80% પાકે ફેલ થઈ ગયો છે. મગફળી છે, એરંડા છે, જુવાર છે, બાજરી છે, આ બધું ફેલ જ છે. ઊણ સાલમાં આ જમીન છે, અમે શિયાળે કોમ આવે, શિયાળે નહીં આવે કોમ. એટલું બધું પાણીના પૂરમાં બધી જમીન બધી બગડી કરી અને થઈ છે.
2017માં પાણી આવ્યું હતું.
આ 2015માં પાણી આવ્યું તો એનું છે, 2015માં આવ્યું.
શું કહેશો, સવારથી જ આપ વિવિધ અસરગ્રસ્ત ગામોની અંદર ફરી રહ્યા છો, કેવી પરિસ્થિતિ અને લોકો કેવી સમસ્યા આપને કહી રહ્યા છે?
આજે બનાસકાંઠા જિલ્લાના પૂરગ્રસ્ત જે વિસ્તારો છે, ખાસ કરીને સુઈગામ, ભાભર, વાવ, થરાદ, આ સમગ્ર વિસ્તારના અનેક ગામો આજે એક અઠવાડિયું થયું તેમ છતાં આજે પણ પાણી ભરાયેલા છે. આજે પણ લોકો રસ્તા પર રહેવા માટે કે રાહત કેમ્પોમાં રહેવા માટે મજબૂર છે. આજે પણ લોકો ખાધા પીધા વગર તકલીફ વેઠી રહ્યા છે. ત્યારે આજે જે સ્થળ મુલાકાતો લીધી, ગામમાં જઈને મુલાકાતો લીધી, ત્યારે જે લોકોનું દર્દ છે કે મુખ્યમંત્રી 11-12 તારીખે અહીંયા આવીને ગયા, એમણે જાતે પરિસ્થિતિ જોઈ, તેમ છતાં આટલા દિવસ સુધી હજુ એક પણ વ્યક્તિને કેશડોલ ચૂકવવામાં નથી આવી.
એક પણ પરિવારને ઘરવખરીની સહાય ચૂકવવામાં નથી આવી. હજુ પણ ત્યાં જે મેડિકલની ટીમો જવી જોઈએ, સફાઈ થવી જોઈએ, રોગચાળો ના ફેલાય એના માટેની વ્યવસ્થાઓ થવી જોઈએ, એવું કોઈ તંત્ર તરફથી ગંભીરતા કે સંવેદનશીલતા દેખાતી નથી. ખૂબ મોટા પ્રમાણમાં ખેતીના પાકને સંપૂર્ણ રીતે નુકસાન થયું છે. લોકોના ઘરની તમામ ચીજ વસ્તુઓ બરબાદ થઈ ચૂકી છે. લોકોની જમીનોનું ધોવાણ થયું છે. મોટા પ્રમાણમાં પશુઓના મરણ થયા છે. મોટા પ્રમાણમાં ખેતીનો પાકનું નુકસાન થવાને કારણે હવે જે મજૂરીએ જતા લોકો છે એમના માટે રોજગારના પ્રશ્નો ઊભા થયા છે.